રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? અમે જો પાણીની વાહે ભાઈબંધના બગીચામાં છે, મોટર ચાલુ કરવા આવ્યા સવારમાં હું ને રાજ્યો. રાજુભાઈને હજી અહીંનો કંઈ અનુભવ હતો નહીં ને તેને જરા શીખવાડ દો ને, મારે જવું હે ત્યાર તમ થઈ ગયો. જો તમને શું લાગે?
એટલે જંગ લડવા જવું હોય એવું એની વેરી તું તો કે.
એવું કંઈ નથી, નવા લુગડા પહેર્યા કાકા, જોત ખરો તું.
હા,
ખાતર ભરવા જાવ,
વાહ વાહ વાહ.
કેમ કે આ લીલો શર્ટ છે ને મને ઓપે હારો, એટલે ખાતર ભરવામાં સારો લાગે રાજીયા.
હા, તો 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 બે ત્રણ આવા હે ને નવા લીલા શર્ટ કરાવી જ દે.
હા, આસો લીલો ને જરાક જાટો લીલો એટલે એવી રીતના.
હા, જાડો લીલો, ગુલાબી લીલો, પીરો પૂરો ગુલાબી લીલો.
હા, હાલો તો જો આપણે હે ને ટોલી કમ્પ્લીટ તૈયાર કરી લીધી છે. વીસની જારીનું ખાતર ભરવાનું હે વીસની જારીમાં, એટલે એ નારવા ચડાવી લીધા હે. તડકો નામી ઝેરી થઈ ગયો છે.
ફોન કરવા મારે જ આવવું પડશે.
હા, લાઇટ વહી જશે તો વાંધો નહીં, નહીંતર બંધ કરવા ધક્કો થાય. તાર સુફર વાવવું ને મસલતા?
હા,
હા તો ચાલુ કરી દે, એ બાબા ગોઠવી લે. બંધ કરતા તો અમે આવડતી જ હોય ને બધાને. વીસેક મિનિટ હાલીએ, હાલીએ નહીં જાજુ પાણી જ નથી. વીસેક મિનિટ ફૂલ પાણી આવીએ, પાછે સિંગલ ફેસનું પાણી છે એટલે એટલું એટલું આવ્યા રાખે. પણ હવે સિંગલ ફેસનું પાણી થાંધામાં જ નીકળી જાય, એટલે વીસેક મિનિટ પછી મોટર બંધ કરી દેવાની થાય. હાલો તો હવે મને જવાનું તો વહેલું કીધું હતું, પણ હજી એનો કોઈનો ફોન આવ્યો નથી. ટ્રેક્ટર હજી આવ્યું નહીં હોય ઓલું ભરવા વાળું. જો આમાં સુફર વાવી લીધું છે ભાઈ. અહીંયા બે કટકા ને આ ત્રીજું વાવીવાળામાં હવે છે ત્રણ ચાર ઉથલ છે, એટલું એટલું બાકી છે. પછી નેહડો ને પાણાવાળી છે, ઉપલો ભાગ ને ત્રણ ચાર બીજા ટૂંકા ટૂંકા કટકા.
બધું બાકી જ છે એમ કહી દે.
હા, ઘણું બાકી છે, પણ હવે એમાં એનું સેટિંગ લેવું અઘરું છે. હજી આ ભાગમાં રાપે હાંકવી જોઈએ આપણે હિમર વાવવું ને એમાં. હવે મારે જવું છે ખાતર ભરવા, અને આપણે ફોન અહીં રાખતા જાય, કોઈને શૂટ કરવાનું સેટિંગ આવીએ તો આગળ શૂટ કરીએ, નહીંતર આવીને મળ્યા આપણે ભાઈ. જો અહીંયા આપણે હાકર ફિટ કરી છે, આ પાટલાની નીચેથી થઈને આવે, નકર ખાપી અહીં ભૂટકાડવા પડે. જો આ ભૂટકે ને એટલે વારવા મેળ નથી આવતો, એટલે એના હાથની હાકર લગાડી દીધી છે. અહીંયા છે આપણી સાઈડ, આ વીસની જારીનું હે, વચલું ભૂંગરામાંથી બે લાઈનું ભરાય અને બે છેડે એક એક.
જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી. તો જો આજ બધું કામ કરીને ફ્રી થઈ ગયું છે બે હાહુઓ. હું ને બા ને જીયાન. બાપુ ગામમાં ગયા હતા, તે એમના ભાઈ એવાથી ચા કરીને પાઈ દઉં. દસક જેવો ટાઈમ થયો હોય. મેં બે બધું કામ કરીને ફ્રી થઈ ગયું હોય. જીયાનભાઈને હક નથી થતું, ટીવી જોઈ. મારે આજ કરવા છે ગુંદાના આથણા, એ બધું કામ કરીને ફ્રી થઈ ગયું. વેલેરિયું મસાલો બનાવીને પછી કોરો ગુંદાનો કાઢી અને ઘડીક વાર કોરા થવા દે, હું પછી ભરવાના છે.
આજે બધું કામ રોટલા બોટલા બધું બનાવી નાખ્યું છે, શાક રોટલા, એટલે બપોરે ઉપાધિ ન રહે કે. તો જો અહીંયા ધાણા ભેળી લીધા છે મિક્સરમાં, કુરિયા બનાવી લીધા છે અને બા ઝાટકે છે એટલે અસલ ઓલી ફોતરી હોય ને એ બધી નીકળી જાય.
નીકળી જાય ને આને સારી નાખ્યું.
હા,
હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે આથણાનો હમણાં પ્રોગ્રામ છે તે હવે ભીડ હવે
ભારી ભીડ જાય. મેં વેફર બનાવી લીધી ને હવે આથણામાં પોયરા. અને
પાછા ગુંદાના આથણા કાંઈ બહુ પડે રે.
આ ખોટી બહુ થવું પડે.
ઓલા બીજા હોય ને એમાં આમાં કાંઈ બહુ પડે.
આ થોડાક હોય તો વાંધો ના આવે, પણ જોઈએ અમારે હામટવ ને પાછી સહી બે જણ્યું ને આમાં બધું ખોટી પવારું હોય.
હા, આ બધું ખોટી પાવાનું. ઓલું કેરી ના હોય ને તો એમાં બોરો આપણે ખાંડ નો નાખી દઈએ કે એટલું ના.
હા હા, એમાં ખાલી બોરો નાખીને પછી બોરો કાઢીને એક દી સુકાવા દઈ કે આપણે છ સાત કલાક સુકાવા દઈ, પછી ચાહણી વાળા હોય એટલે ખાંડ ભેરવી નાખી એટલે વાંધો ના આવે.
હા, આને તો હવે કાયદેસર.
ને આમાં તો જાજી વાર ના સુકાવા દેવાય કે ના બોરો રેવા દેવાય, આનો બધો કંટ્રોલ.
હા, આની બધી ઉપાધિ હોય ને એમાંય બગડવું હોય તો બગડી તો એ કઈ નક્કી ન રહે.
એટલે પાછું એ બધું.
પરવાતા નહોતા બેગડા પણ કદાચ કઈ નક્કી કઈ ન રહે.
હા, પરવા તા. હા, અને ગુંદા નાખવું એમ બધાને ભાવે ને આખા ગુંદાનું ભરેલું એમ કે, એટલે જીવું થાય હું અખતરો કરી હાહુ બે
હા, પરવા નહોતા બેગડા.
ના બરોબર.
હવે ભગવાન ભગવાન કે.
એ આજ બે હાહુ એમાં ગુંદામાં લડી લઈ, બીજું કઈ ના.
હા, એ તો હવે
હા, મસાલો બનાવીને પછી એને ઠરવા મૂકી દેવું ને અમે બે પછી ગુંદા હે ને ચોખા કરી લેવું. બોરો તો કાલ નાખી દીધો હતો, અટાણે બોરો કાઢીને ઘડીક વાર સુકાવા દેવું, પછી થોડીક વાર નામી એમ થાય ને કે કોરા થઈ ગયા પછી તાતા મસાલો ઠરી જાય.
હા, જેમ તૈયાર મસાલો લીધો છે ઓલો આવો રેડીમેડ હોય ને.
અને હા હા, દુકાનેથી તૈયાર આવે એ લઈ આવ્યા બાપુ, પણ એ એકદમ ખારો બહુ આવે.
હા, ખારો બહુ હે આમ તા આમ હાવ રેડીમેડ હે, પાંચસો નો કિલો આવ્યો ટૂંકમાં.
હા, હારી જાય તો એમ કે નામી જ આવે, પણ આપણે પરવા લીધો હતો ને એ જોઈને ખાધો હતો તો એમ થતું હતું ખારો બહુ.
હમ હમ હા, ખારો તા હોય, હખારતા વધારે હોય.
હા, અને પછી આપણે બોરો નાખ્યો હોય એમાંય મીઠું ચડિયાતું હોય એટલે વધારે ખારું લાગે.
હા, ખારું તો દેખાય
હા, એ બેસી આ મસાલો થોડોક એમાં ભેરવી દઈએ ને કરીને તો માયપે થાય ને હેલોય થઈ જાય.
તો હેલો થાય ટૂંકમાં. ને ગુંદાના આથણા અમે આપણે આખા ભરવા પડે ને.
હા, એમાં મસાલો વધારે જ જોઈ.
હજી આને ચાર બોજો હોય.
હા,
આછી વસ્તુ હજી સારી ને કાઢી નાખ્યું ને આટલું આ નીકળી ગયું જો.
ને એ બધી ફોતરી નીકળી ગઈ.
હા,
હા, આ ખાલી અંદરના કુરિયા હોય ને જે ધાણાદાર જેવું એ જ રીએ.
હા. હમ મહેનત વાળીનું બહુ છે.
હા, મહેનત ખાવામાં મીઠું લાગે એમાં મહેનત બહુ પડે.
હા
કેરીના આથણા બધાને મીઠા જ લાગે, પણ ટૂંકમાં બહુ કોઈને અમુકને ભાવતા નથી ને અમુકના દાંત અંબાઈ જાય ને અમાર જેવાના હાંધા દુખે ને, એટલે એમાં બહુ નથી હવે કેરીના આથણા.
હા, ને અમુક ને હા એ બધી તકલીફ છે. કેરીમાં રસ રહ્યો ટૂંકમાં કા.
હા, અને ગાજરના થોડાક કરી લીધા હતા ને હજી કોચરા હે એ હવે આ બધું થઈ જાય પછી કરીએ.
હમ
જો આ બે કુરિયા ભેગા કરી લીધા અને હવે એમાં બધા મસાલા મિક્સ કરી લઈ.
હમ
આ મીઠું નાખી દીધું, રાયુના ધાણાના કુરિયા બે મિક્સ કરી નાખ્યા. હજી આમાં વરિયાળી હે, વરિયાળી આખી ભાગી થોડીક કરી નાખી, થોડીક નાખો ને થોડીક રહેવા દેજો.
હમ
હળદર ને મીઠું નાખી દેવાનું આગળ, નકર ચટણી તો છેલ્લે ઠરી જાય, મસાલો ત્યાં ભેરો છે, નકર કારું પડી જાય તેલમાં.
હમ આમરું પડી જાય ને કરે.
હા, તેલ ગરમ થવા મૂકી દીધું હતું તે હજી થોડુંક થવા દઈ.
ખાવા દે ભલે ના મિલતા પાકું થઈ જાય.
હા, તેલ વધારે જ ગરમ કર્યું, પાછા આથણા ભરાઈ જાય, બેણી માથે નાખવું છે.
હા હા, પાકું થઈ જાય ને તે ધુવાડા નીકળે ને હોય ને તો બહુ સારું.
હા
પછી આ વઘાર દઈને તૈયાર મસાલો પછી આપણે નાખીએ, થોડું ઠરી જાય ને.
હા, એ તો હાવ ઠરી જાય ને આથણા ભરવા હે ને તો એ બધું મિક્સ કરી લે.
હા હા હા, થઈ ગયું.
આવી રીતે હવે બધું મિક્સ કરી લીધું ને વઘાણીને મરી રાખી દીધા ને હવે આમાં તેલનો ડાયરેક્ટ વઘાર કરી નાખીએ અને પછી બધું ભેરવી નાખીએ. જો આપણું તેલ ફૂલ ગરમ થઈ ગયું તો હવે એમાં નાખી દઈએ મસાલા.
ભાઈ ટીંગા જમી દીકરા ગયા
જીયન પડી હો,
તારે કી માત્રા કરો છો ની.
જો આ મસાલો તૈયાર થઈ ગયો.
હમ
એમાં તેલ નાખીને વઘાર દઈ દીધો. અહીં લાઇટ વહી ગઈ હતી, કંઈ ખૂટતું તો નથી બહુ, પણ અમે કીધું બહાર નથી કાઢવું, આ બધું ફૂલે તેલ ગરમ.
ધગે છે.
મારા અરજીની દીકરા
ખોલો જઈ ધકતું ના હોય
તપી ગયો.
ને. આવી રીતે થઈ ગયું. હવે કેરવી નાખો. હવે જેવું ધક ઘટીએ ને એવું તેલ બધું વધારે નાખતા જાવ.
ત્યાર તેલ નાખવું છે.
હાથ લઈ લીજો.
જો પાછું તેલ નાખીને પાછું હલાવ્યું.
મસાલો બની ગયો ને હવે આને ઠરવા દઈ, પછી ઓલો તૈયાર મસાલો ભેરવી ચટણી નાખી અને પછી ગુંદા ડાયરેક્ટ ભરવા માંડીએ. હજી તો બહુ જ ગરમ છે એટલે ઠરવા દેવો જોઈએ નામે.
મીંડી ખાઈ જાશે.
ખાવું નથી ને આપણે.
તો જો આ બોરામાંથી કાઢીને ઠરિયા કાઢી લીધા ગુંદાના, અને હવે આમ જરીક વાર રહેવા દઈ પછી ફૂકવી નાખ્યું. આછા કપડા ઉપર નાખ્યું ને એટલે તરે મીઠાવાળું પાણી બધું નીકળી જાય અને સેજ સેજ કોરા થઈ જાય એટલે હાલે. પછી ડાયરેક્ટ મસાલો ભરી દેવાનો અને બરણી ભરી દેવાની.
ભાઈ તો આજના કંઈક સાડા ચાર જેવો ટાઈમ થઈ ગયો છે અને હું ફોન ઘરે રાખી ગયો હતો. આગળ હવે તમે જોયું હશે કંઈક આથણા ને બા બનાવતા હતા એવું. હવે વિડીયો કેવો બન્યો એ કોમેન્ટમાં તમારે કહેવાનું છે. અને હું ગયો તો બારે ખાતર ભરવા. ટ્રેક્ટર જો રાજુભાઈ આગળ ચાલુ કરીને લઈ ગયો છે. હું થોડીક વાર આવીને પછી આરામ કરતો હતો. હવે આપણે હજી જે આ ઓલી કટકીમાં હમાર રાખવાનો બાકી છે. આપણે જે ઓલી નદીવાળી બે કટકીયું છે ને એમાંય હમાર બાકી છે અને અહીંયા હમાર રાખવાનો બાકી છે. આપણે આ ઘરની બાજુમાં આપણી આ છેલ્લી કટકી. તડકા તડકા પડે છે બાકી બારા ભાઈ. ટૂંકમાં જરાય સહન થાય એમ નથી. માણસની કેપેસિટી ઘટી ગઈ છે તો વધારે પડતું જાય છે કે માણસની કેપેસિટી ઘટી ગઈ એ ખબર નથી પડતી કાંઈ. હાલો તો ટોલી છોડાવી અને હમાર જોડવો હે. એક જણો હમાર રાખતા જઈએ અને એક જણો વાહે સુફર વાવતા જાય. હું કે રાજીઓ
હા, હાકર કાઢું એક થી બહુ હોય.
એક થી તો વહેમી જ લાગે ને, આ બધું ઉપાડવું પડે ને. નીકળી બાકી છે,
નીકળી તો ગઈ તો પાછું દોડ.
મૂકી દે વાંધો. આ ડબ્બો આપણે ભાઈ જો ઓલો કાલ કાપ્યો હતો ને આમાં ઉપયોગ કરવાનો હોય, કેમ કે ઘણી ઘણી ભરવું ને આપણે ઓલા લાંબા ચાહુમાં બધામાં વધારે જોતું હોય ને. હાલો ભાઈ અમારે હાલી ગયો હે. અહીંયા એક કટકી રાખી આપણે ઘરની બાજુ હે ને. હવે રપટો જોડ્યો હે મોટા ભાગમાં. અહીંયા અમારે જીયનભાઈને અમારથી હરખ કહ્યું છે નહીં જી? શું હાલે બટુ? હે લેસન કરો છો?
લેસન કરો.
હા,
એક ડબલ ભેગું નાખવું આમ લઈને ગંદો તો આમ આમ કરવાની હતી.
ઓહ ભૂલાઈ ગયું તું.
આમ કરવાની કે દાઈ.
અમે ટ્રેક્ટર રાખી એ સારું કે અત્યારે લેસન વાળું સારું?
લેસન વાળું હારું.
એવું હોય તો તો નામે મને તેમ કે અઘણી નહીં એમ કે.
લેસન વાળું કોઈ કહે તો કરી નાખું ના.
અરે વાહ, એમ તો જીયા અમારો હવે હા કમ્પ્લીટ થઈ ગયું છે, લેસન કરી લઈએ. આ બાજુ હાલે છે રસોઈનું કામ. શું હાલે છે?
સંભારો,
સંભાર.
પોપિયા મરચાનો સંભારો. બકાલનું થઈ ગયું, હવે સંભારા ઉપર ને કઢી ઉપર આવી જવાનું હવે.
મરચીનો ક્યારો ને રીંગણીનો લીલો રાખ્યો હે ભાઈ, એટલે રીંગણાનું શાક ને મરચાં સંભાર બસ.
હા,
અને એ બે વસ્તુ ઉનાળામાં હાવ નકામી થાય.
નકામું હતું એને જ પાયો, એને ના પાયો દુવાર ભીંડાને ચાલુ પાયે તો મોડું થઈ ગયું, પણ થાય ખરું તો એ હવે.
એ પાયા ગુવાર ભીંડા પાયા, પણ મોડું થઈ ગયું એટલે. હા હજી થાય, હવે પીહે તો થાય, કેમ કે આ તપ બહુ પડે એટલે.
હા
અહીંયા હે જો મસાલો, આ ગુંદાનો હે કે મસાલો
હા, હવે એના હજી ઓલો મસાલો ભેરવવાનો છે.
તૈયાર મસાલો આવે.
હા,
દેવાજભાઈ ગુંદાને બાસકું ભરી દીધું. એક ભાઈની કોમેન્ટ હતી, કમલેશભાઈની,
હવે અઘરીના બહુ એ આથણા કરવાના માણા હોય મલકના તો વાંધો ના આવે.
થાકી ગયા.
આ ગુંદાનું કઈ નક્કી ન રે આખામાં.
હા, ગુંદાના આથણા ભાઈ રાખવા અઘરા, તેલમાં કરવા પડે ને તેલમાં કરીને તો વરસદી થાય ને તો તેલનો હા આવી જાય. હાલો તો મારો ઓલો મોબાઈલ અહીંયા છે, હજી કોઈ ફોન કરી રહ્યા છે તો કંઈ આઈડિયા નથી. હા મિસ કોલ આવો છે જો. હાલો રાજુભાઈને હજી એક કટકી આખી બાકી છે ને બાપુ અહીંયા રપટો લઈને ગયા છે અને થોડીક વારમાં મારે જવાનું થાય કાકાને ત્યાં ભેહુંને ઇન્જેક્શન દેવા. કાલ બે ને દઈ આવ્યો હું અને હજી છ ભેહુંને આજ દેવાના છે. હવે આ છેલ્લો ડોઝ છે, લગભગ છ કે સાત ડોઝ આવ્યા છે. ઓલી હિયાયડી કઈડી હતી ને એના લીધે તો આ છેલ્લો ડોઝ છે એ પૂરો થઈ જાય એટલે એનું કામ પૂરું. પછી હડકવા ભેહુંને ના ઉપડે. કાલ કાકા હતા હતા બે ભેહુંને એ કે હવે પૂરું થયું, હવે આને કોઈ દી હડકવા ના ઉપડે. મારખી કાકા હતા હતા એ કે જો બીજી હિયાયડી હડકી ના થાય તો, કેમ કે ત્યાં નદીના કાંઠામાં જ મકાન છે અને હિયાયડા ત્યાં જ રહેતા હોય એટલે નક્કી નહીં કંઈ, પણ ભગવાન ધ્યાન રાખે, આપણાથી કંઈ ના થાય. હાલો તો હવે થોડુંક કરીએ આગળનું કામ. બળધુને બાપુએ પાઈને બાંધી દીધા હે તો એને ભૂકો નાખી દઉં. હાલો તો બળદિયાઓને નાખી દીધું હે મસ્ત ભૂકો. હવે સવાર સુધી ઢોઠા દીધા રાખે તો ના ખૂટે. જો આ બધા જો ઢેફલા જેવા થઈને આગળ ખૂત્યું ત્યું લાંબ્યું થાય નહીં. ડેડી શું કેવું હે? એ હમ હમ બોલ, કોણ છે હે? ધૈર્વા રાખ્યા લાગે તમને. ભાઈ આવ્યો તો જો રાજુ આગળ, રાજુભાઈ છેલ્લી કટકીમાં હાલે હે. હવે તો થોડુંક જ રહ્યું હે, પણ ડીઝલ કાલ સવારે ચાલુ કર્યો ને તો એ નાખ્યું હતું. તે આગળ બાબા કહે કે જરાક જોઈ આવજે ને, ડીઝલ વાળી થઈ રહે ને તો આમાં પાછું ડંકીક નથી, એર કાઢવામાં ઝડપ થાય, એર કાઢવામાં બહુ વાર લાગે. એટલે મેં કીધું હાલો તો હું ચેક કરતો આવું અને પાણીના ઠામણા આપણા છે ને એ હું લઈ લઉં. અને હાલો પછી જવું છે મારે કાકાને વાડીએ. બાપુ હાકે હે રપટો ઓલા ભાગમાં, એમાં કોક કોક વેલડીને છોટા થઈ ગયા હે. હાલો હવે હું હે ને ઠામણા લેતો જાઉં અને પછી જાઉં કાકાને વાડીએ ભેહુંને ઇન્જેક્શન દેવા. અને આપણે આજના વિડીયોનો એન્ડ કરી દઈએ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો. રામ રામ.